વલસાડના અબ્રામામાં પિયરમાં પતિ સાથે રહેતી પત્નીની પતિએ હત્યા કરી નાખી. છૂટાછેડા બાબતે વારંવાર ઝઘડા થતા હતા. વલસાડના અબ્રામા વિસ્તારમાં રહેતા અનિલભાઈ કિશનભાઈ રાઠોડ તેમની બે દીકરીઓ અને પત્ની સાથે રહે છે. અબ્રામા ખાતે આવેલી માર્બલની દુકાનમાં છૂટક મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમની પત્ની ઘરકામ કરવા જાય છે. બાવીસ વર્ષીય તેમની મોટી દીકરી જિજ્ઞાએ ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ વૈભવ નાયકા સાથે કોર્ટ મેરેજ કર્યા હતા, જે બાદ વૈભવના પરિવારના સભ્યો જિજ્ઞાને સ્વીકારવા તૈયાર ન હતા, જેથી વૈભવ થોડા દિવસ તેના સાસરે અને થોડા દિવસ જુજવા ખાતે રહેતા મામાના ઘરે રહેતો હતો. જિજ્ઞા વાવફળિયામાં આવેલી એક ખાનગી કંપનીમાં નોકરી કરતી હતી. જિજ્ઞા અને વૈભવ વચ્ચે લગ્નના માત્ર ચાર માસમાં જ છૂટાછેડા લેવા જેવી બાબતોને લઈને ઝઘડાઓ થતા હતા. છૂટાછેડા આપવા માટે વૈભવ વારંવાર મેરેજ સર્ટી માંગતો હતો અને જિજ્ઞા તેની સાસરીમાં તેને સ્વીકારતા ન હોવાથી મનમાં દુઃખ થતું હતું. જિજ્ઞાની બહેન અને માતા ઓગણીસ એપ્રિલના રોજ જિજ્ઞાના નાનાના ઘરે કામ અર્થે ગયા હતા અને વીસમી એપ્રિલના રોજ અનિલભાઈ છૂટક મજૂરી કરવા ગયા હતા. બપોરે આવ્યા ત્યારે ઘરમાં કોઈ ન હતું, જેથી અનિલભાઈ સૂઈ ગયા હતા. અનિલભાઈ બપોરે ત્રણ વાગ્યે ઉઠ્યા ત્યારે દીકરી જિજ્ઞા અને વૈભવ બેડરૂમની સેટી ઉપર સૂતા હતા અને અનિલભાઈ છૂટક મજૂરી કરવા ગયા હતા. છૂટક મજૂરી કરીને ઘરે ચાર કલાકે આવ્યા ત્યારે ઘરની બહાર ભીડ જોઈ હતી. ઘરમાં જઈને ચેક કરતાં જિજ્ઞા સેટી ઉપર સૂતેલી હતી. અનિલભાઈની પત્ની અને નાની દીકરી તેમજ વૈભવ ઘરે હાજર હતા અને જિજ્ઞાને ઉઠાડવાનો પ્રયાસ કરતા હતા. અનિલભાઈએ શું થયું તેમ પૂછતા જિજ્ઞા ઉઠતી નથી તેમ અનિલભાઈની પત્નીએ જણાવ્યું હતું. જિજ્ઞાની ગરદન ઉપર ઈજાના નિશાનો જોવા મળ્યા હતા. ઘટના અંગે સ્થાનિક લોકોએ એકસો આઠ બોલાવી જિજ્ઞાને એકસો આઠમાં નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડી હતી. ખાનગી હોસ્પિટલમાં ફરજ ઉપર હાજર તબીબે જિજ્ઞાને મૃત જાહેર કરી હતી. ઘટના અંગે વલસાડ સિટી પોલીસની ટીમને જાણ થતાં સિટી પોલીસે લાશનો કબજો મેળવી આગળની તપાસ હાથ ધરી હતી. વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે જિજ્ઞાની લાશનું પીએમ કરાવતા જિજ્ઞાનું ગળું દબાવવાથી હત્યા થઈ હોવાનું પ્રાથમિક રિપોર્ટમાં બહાર આવ્યું હતું. વલસાડ સિટી પોલીસે જિજ્ઞાની લાશનું પીએમ થયા બાદ લાશનો કબજો પરિવારને સોંપ્યો હતો. પીએમ રિપોર્ટના આધારે જિજ્ઞાના પિતા અનિલભાઈએ જમાઈ વૈભવ સુરેશ નાયકા વિરુદ્ધ જિજ્ઞાનું ગળું દબાવી હત્યા કરી હોવાની સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે હત્યારા પતિને જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો.
વલસાડના નાની મેતવાડની સ્ટેટ બેંકમાં નાણાં ઉપાડવા ગયેલા નિવૃત્ત સરકારી કર્મચારીને બેંકમાં હાજર ત્રણ પૈકીની એક મહિલાએ ધક્કો મારી દીધા બાદ અન્ય બે મહિલાઓએ તકનો લાભ લઈને રોકડા રૂપિયા પચાસ હજાર તફડાવી લીધા હતા. વલસાડના નાની સરોણ ગામના શ્રી જલારામ મંદિર ફળિયામાં રહેતા રમેશભાઈ મગનભાઈ પટેલ, ઉંમર વર્ષ ચોસઠ, માર્ગ અને મકાન વિભાગ સંચાલિત સર્કિટ હાઉસના નિવૃત્ત કર્મચારી છે. તેઓ તેમના પત્ની અને પુત્ર સાથે રહે છે. રમેશભાઈ વલસાડના નાની મેતવાડ સ્થિત સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં પોતાનું ખાતું ધરાવે છે. તેઓ ગત તારીખ બે ચાર બે હજાર ચોવીસના રોજ નાણાં ઉપાડવા માટે બેંકમાં આવ્યા હતા. તેમણે રૂપિયા પચાસ હજારની રોકડ રકમ કાપડની થેલીમાં મૂકી દીધા હતા. જે બાદ રમેશભાઈ બેંકની પાસબુકમાં એન્ટ્રી પાડવા માટે કાઉન્ટર પર ગયા હતા. તે સમયે બેંકમાં હાજર એક જાડી મહિલાએ રમેશભાઈને ધક્કો મારી દેતા તેઓ પડતા પડતા સહેજમાં બચી ગયા હતા. તે જ સમયે બેંકમાં હાજર અન્ય બે મહિલાઓએ રમેશભાઈ સાથે ફરીથી ધક્કામુક્કી કરી હતી. રમેશભાઈ પોતાનું સંતુલન જાળવે તે પહેલાં તેમની નજર ચૂકવીને મહિલાઓએ કાપડની થેલીમાં બ્લેડ જેવા કોઈક સાધન વડે કાપ મારી રમેશભાઈની થેલીમાંથી રૂપિયા પચાસ હજારની રોકડ રકમ તફડાવી લીધી હતી. જે બાદ મહિલાઓ ફરાર થઈ ગઈ હતી. ઘટનાને પગલે ગભરાઈ ગયેલા રમેશભાઈ તેમના ઘરે ચાલ્યા ગયા હતા. જે બાદ રમેશભાઈએ પુત્ર સાગરને બેંકમાં બનેલી ઘટના બાબતની જાણ કરી હતી. મહિલાઓની આ કરતૂત બેંકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. જે બાબતે રમેશભાઈ પટેલે વલસાડ સિટી પોલીસ મથકમાં પોતાની ફરિયાદ નોંધાવી હતી. સિટી પોલીસે ગણતરીના દિવસોમાં જ કડક કાર્યવાહી હાથ ધરીને ત્રણેય મહિલાઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ઉમરગામમાં બની રહેલા નબળા રોડ સામે યુઆઈએના પ્રમુખે પ્રશ્નાર્થ ઊભા કર્યા. નરેશ બંધિયાએ નબળી ગુણવત્તાવાળા રોડનો વિડીયો ઉતારી અધિકારીઓને કામ સુધારવા અપીલ કરી. ઉદ્યોગપતિ અને યુઆઈએ પ્રેસિડેન્ટ નરેશભાઈ બંધિયા નવા બની રહેલા ટાઉન સ્ટેશનના સીસી રોડના મુદ્દે રસ્તા પર ઉતર્યા હતા અને કામની ગુણવત્તા જાળવવામાં આવતી ન હોવાનો આક્ષેપ કરતો વિડીયો બનાવી સોશિયલ મીડિયાના માધ્યમથી ફરતો કર્યો હતો. તેમણે રોડ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને કામની ગુણવત્તા જાળવવા અપીલ કરતા ચકચાર મચી ગઈ હતી. ઉમરગામ ઔદ્યોગિક જીઆઈડીસી વસાહતના મધ્યમાંથી પસાર થતો ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગ નવો બનાવવા માટે સરકારે કરોડો રૂપિયા મંજૂર કર્યા છે. ઉમરગામ ટાઉન પાવર હાઉસથી સ્ટેશન સુધી બે કિલોમીટર લાંબો સીસી રોડ બનાવવાની કામગીરીમાં કામની ગુણવત્તા સામે યુઆઈએ પ્રેસિડેન્ટ નરેશ બંધિયાએ સવાલો ઊભા કર્યા છે. તેમણે રોડ બનાવવાની કામગીરીના સ્થળે જઈ વિડીયો બનાવી કામગીરીની ગુણવત્તા સામે પ્રશ્નો ઊભા કર્યા હતા. તેમણે આક્ષેપ કર્યો હતો કે કોન્ટ્રાક્ટરે ટેન્ડર પ્રમાણે કામગીરી કરી નથી, રોડની ગુણવત્તા જાળવવામાં આવતી ન હોય અને વેઠ ઉતારવામાં આવી રહી હોય, રોડ છ મહિનામાં જ ખરાબ થઈ જવાની આશંકા છે. તેમણે અધિકારી અને કોન્ટ્રાક્ટર એજન્સીને ચેતવણી આપવા માટે ધ્યાન દોર્યું હતું કે ટેન્ડર પ્રમાણે રોડ બનાવવો જોઈએ.
રોડના કામમાં પોલમપોલ ચલાવી લેવામાં આવશે નહીં અને આ મુદ્દે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે. ઉમરગામ તાલુકામાં અનેક જગ્યાએ નવા રોડ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. રોડ બનાવવાની કામગીરીમાં ગુણવત્તા સામે અનેક સવાલો ઉઠવા પામી રહ્યા હોય, માર્ગ મકાન વિભાગની કામગીરી સામે પણ સવાલો અને શંકાઓ ઊભી થઈ રહી છે અને તેમની આંખ આડા કાન કરવાની નીતિ ખુલ્લી પડી રહી હોવાનું ચર્ચાઈ રહ્યું છે.
ये जो मेन कॉन्ट्रैक्ट मिला है ये घनश्याम जी को मिला है। मैं घनश्याम जी को हाथ जोड़ के विनती करता हूं कि जो टेंडर में काम हुआ है उसी हिसाब से हमको रोड मिलनी चाहिए, ये हमारा हक है। और सबसे बड़ी बात, हम लोग ने यहाँ पर U I A ने दो इंजीनियर रखे हैं, वो इंजीनियर किससे बात करें? जो बात हो रही है वैसा रोड ही नहीं बन रहा है। हमारे इंजीनियर साहब आपको ढंग से एक्सप्लेन करेंगे ना, वाटर लेवल मेंटेन किया जा रहा है, रोड बनेगी छह महीने में खराब हो जाएगी, सरकार का करोड़ों रुपए माटी में मिल जाएगा। आप बताइए सर, टेक्निकल चीज।
हाँ सर जी, यहाँ पे जो हम पहले मतलब हम कोई भी सीसी रोड बनाते हैं तो हम नीचे जीएसबी डालते हैं। इन लोगों ने पहले का जो हमारा वो रोड बना था उसका कटिंग किया और उसमें से ही वो जीएसबी मेंटेन मेंटेन कर दिया है। आप देख सकते हो यहाँ पे जो बना है उसमें मतलब उन लोगों ने कहीं कहीं पे जो गड्ढा हो गया सिर्फ वहाँ पे जीएसबी डाला है। और यहाँ पे आप देख सकते हो कि यहाँ पे जीएसबी नहीं डाला है। उसके ऊपर ये लोग डीएलसी डाल रहे हैं। ये सौ एम एम का डीएलसी है, सौ एम एम का डीएलसी डाला है। इनके ऊपर ये लोग डीपीसी डालेंगे, मगर इन लोगों ने क्या ये जो हमारा वो रोड का फिनिश लेवल आता है वो भी कुछ मेंटेन किया, कुछ हमको बताया नहीं है। वो गटर में तो वो गटर साइड में बना है तो वो गटर का क्या स्लोप आएगा, मतलब गटर से कितना दूर हमारा ये रोड का लेवल आएगा, वो लास्ट लास्ट किधर तक जाएगा हमारा ये रोड का, तो पानी कैसे ना जाएगा, उसका स्लोप वो कुछ कुछ हमको बताया नहीं है।
मैं आप लोग के माध्यम से ये बोलना चाहता हूं, हमारा उमरगांव भी अच्छा इंफ्रास्ट्रक्चर डिजर्व करता है, तो प्लीज जो हमारा आपने टेंडर में पास किया है हमें उससे एक भी चीज उन्नीस क्वालिटी का नहीं चलेगा, ये हमारा अधिकार है। और अगर ये चला तो हम आने वाले समय में आगे से आगे ये मैटर को लेके जाएंगे और प्रस्तुत करेंगे।
પારડીથી ગાંજાના જથ્થા સાથે એક ઇસમની ધરપકડ કરતી એસઓજી. વલસાડ એસઓજીને પારડી ખાતે એક ઇસમ ગેરકાયદેસર રીતે વગર પરમિટે ગાંજાનું વેચાણ કરી રહ્યો હોવાની બાતમી મળી હતી. મળેલ બાતમીને લઈ વલસાડ એસઓજીએ બાતમીવાળી જગ્યા પારડી સૈયદ સ્ટ્રીટ, મઝદા એપાર્ટમેન્ટ, ચોથો માળ, ફ્લેટ નંબર ફોર બીમાં રેડ કરતા તપાસ દરમિયાન ઘરમાં રાખેલ સ્ટીલના ડબ્બામાં ત્રણસો સાત ગ્રામ જેટલો કિંમત રૂપિયા ત્રણ હજાર સિત્તેરનો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ફ્લેટમાં રહેતા રિયાઝ રફીક શેખ ઉર્ફે રિયાઝ જાનભાઈ શેખ, ઉંમર વર્ષ ચોત્રીસની ધરપકડ કરી પૂછપરછ દરમિયાન તેણે આ ગાંજાનો જથ્થો સંજાણ રહેતા ફિરોજ નામનો વ્યક્તિ આપતો હોવાનો અને પોતે આ ગાંજાનો જથ્થો છૂટક વેચાણ કરતો હોવાનું કબૂલ્યું હતું. સમગ્ર કેસ પારડી પોલીસ સ્ટેશન ખાતે આવતા આગળની તપાસ પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ જી આર ગઢવી કરી રહ્યા છે.
વલસાડ જિલ્લામાં મતદાનનું પ્રમાણ વધારવા માટે વધુ દુકાન, હોટેલ માલિકોએ ડિસ્કાઉન્ટની ઓફર આપી. રેડીમેડ કપડાની દુકાન, વાસણની દુકાન, હોટેલ અને જ્વેલર્સ દ્વારા પાંચથી પંદર ટકા ડિસ્કાઉન્ટ ઓફર કરાયું. મતદાન બાદ સ્યાહીવાળી આંગળી બતાવી વિવિધ સ્થળેથી ડિસ્કાઉન્ટનો લાભ મેળવવા માટે મતદારોમાં પણ ભારે ઉત્સાહ વર્તાયો. વલસાડ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાનનું પ્રમાણ વધે તે માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે, જેમાં જનભાગીદારીનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. અગાઉ કપડાના બે શોરૂમ અને વાપીની એક હોટેલ દ્વારા મતદાનના દિવસે મતદાન કરનાર વ્યક્તિ પોતાની સ્યાહીવાળી આંગળી બતાવશે તો તેઓને ડિસ્કાઉન્ટનો લાભ આપવામાં આવશે, જે માટે દુકાનદારો, વેપારીઓ દ્વારા વિવિધ સ્કીમની ઓફરો કરાઈ હતી. મતદાન જાગૃતિ માટેના આ નવા અભિગમમાં વાપી બજાર રોડની કપડાની બે દુકાન અને વાપી ટાઉનની એક દુકાન દ્વારા પંદર ટકા ડિસ્કાઉન્ટ, વાપીની જાણીતી એક હોટેલ દ્વારા પાંચ ટકા અને અન્ય એક હોટેલ દ્વારા દસ ટકા ડિસ્કાઉન્ટ, વાપીની વાસણની દુકાન દ્વારા પંદર ટકા ડિસ્કાઉન્ટ અને વાપીની એક જ્વેલર્સની દુકાન દ્વારા મેકિંગ ચાર્જિસ પર પંદર ટકા ડિસ્કાઉન્ટની ઓફર મતદાન કરનાર મતદાતાઓ માટે આપવામાં આવી છે. નવી નવી આકર્ષક સ્કીમના કારણે મતદારોમાં પણ મતદાન કરીને આ સ્કીમનો લાભ લેવા માટે ઉત્સાહ વર્તાઈ રહ્યો છે. વલસાડ પંથકમાં શ્રી હનુમાન જન્મોત્સવ નિમિત્તે મંદિરોમાં શ્રદ્ધાળુઓની જનમેદની ઉમટી પડી. વલસાડ પંથકમાં આજરોજ શ્રી હનુમાન જન્મોત્સવ પર્વની ઉજવણી ખૂબ જ ભક્તિભાવથી તેમજ ઉલ્લાસપૂર્ણ રીતે કરાઈ હતી. વલસાડ શહેર અને તાલુકામાં આવેલા હનુમાનજીના નાના મોટા તમામ મંદિરોમાં વિશેષ પૂજા અર્ચના કરવા જનસૈલાબ ઉમટી પડતા અનોખો ધાર્મિક માહોલ સર્જાયો હતો. કોસંબા અને હિંગરાજ વચ્ચે દરિયા કિનારે આવેલ આસ્થાના પ્રતીક સમા પ્રાચીન વેકરિયા હનુમાનજી મંદિરમાં હનુમાન દાદાના જન્મોત્સવ નિમિત્તે પાંચ ફૂટની કેક કાપવામાં આવી હતી. આ નિમિત્તે બિનવાડા હનુમાનજી મંદિર ખાતે પૂજા તેમજ પાનેરા પાડીના સંકટહરણ હનુમાન મંદિરના પ્રાંગણમાં રક્તદાન શિબિર યોજાઈ હતી. રામભક્ત શ્રી હનુમાનજીના જન્મોત્સવ નિમિત્તે વલસાડના છીપવાડ સ્થિત શ્રી ધુડિયા હનુમાનજી મંદિર, આરપીએફ ગ્રાઉન્ડ પાસેના શ્રી સંકટ મોચન હનુમાનજી મંદિર, રેલવે ગોદીમાં શ્રી રોકડિયા હનુમાનજી મંદિર, હનુમાન ભાગડા સ્થિત તથા દંતકથા સાથે પ્રસિદ્ધ થયેલા શ્રી ભીખા હનુમાનજી મંદિર, વલસાડના ભદેલી જકાલાલા ગામે દરિયા કિનારા પર આવેલા શ્રી વેકરિયા હનુમાનજી મંદિર, પારડી સાંઢપોર સ્થિત શ્રી ભયભંજન હનુમાનજી મંદિર, અબ્રામા સ્થિત શ્રી બાલ હનુમાનજી મંદિર ઉપરાંત વલસાડના શ્રી ભીડભંજન મહાદેવ મંદિર ખાતેના શ્રી હનુમાનજી મંદિર, ધમડાચી ફાટક સ્થિત શ્રી હનુમાનજી મંદિર, તરિયાવાડના સતીમાતા મંદિર પાસે આવેલ શ્રી હનુમાનજી મંદિર સહિત અનેક મંદિરોમાં યજ્ઞ તથા મહાપ્રસાદના કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
દરિયા કિનારે આવેલ વેકરિયા હનુમાન મંદિરમાં સવારે અગિયારથી શરૂ થયેલ મહાપ્રસાદ રાત્રે આઠ વાગ્યા સુધી ચાલશે, જેનો ચાલીસથી પિસ્તાલીસ હજાર જેટલા ભાવિક ભક્તોએ લાભ લીધો. તો પાનેરા પારડી સંકટહરણ હનુમાનજી મંદિર ખાતે સવારે અગિયારથી રાત્રે આઠ કલાકથી ચાલેલ મહાપ્રસાદના કાર્યક્રમમાં આશરે પાંત્રીસ હજારથી વધુ ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. વાપી સહિત સમગ્ર પંથકમાં સંકટમોચન હનુમાનજીની જન્મોત્સવની ભક્તિ અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે હનુમાન મંદિરોમાં સવારથી રાત્રિ સુધી હનુમાન ચાલીસા સાથે પૂજા, આરતી અને મહાપ્રસાદનો દોર ચાલુ રહ્યો હતો. સરીગામના મનીષા પેકેજિંગ સ્થિત ડુંગર બાલાજી મંદિર ખાતે હનુમાન જયંતિ નિમિત્તે સુંદરકાંડ અને હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા. અહીં છેલ્લા ઘણા સમયથી વૈદ્ય પરિવાર દ્વારા હનુમાન જયંતિ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. હનુમાનજી પ્રત્યે અપાર ભક્તિને કારણે પરિવાર દ્વારા દર પૂર્ણિમાના દિવસે સુંદરકાંડ અને ભજનનું આયોજન કરવામાં આવે છે. મંગળવારે હનુમાન જન્મોત્સવ નિમિત્તે ભક્તો માટે પૂજા, હવન સાથે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો સેંકડો ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. પરિવારના ભીકમચંદ જૈને જણાવ્યું હતું કે સાલાસર બાલાજી હનુમાન પરિવારના પ્રિય છે અને તેમની જન્મ જયંતિ ઘણા વર્ષોથી અહીં ઉજવવામાં આવે છે. વર્ષોથી વૈદ્ય પરિવારે રાજસ્થાનમાં તેમના ગામમાં ડુંગર બાલાજીનું મંદિર પણ બનાવ્યું છે, જ્યાં પૂજા અને યજ્ઞ વિધિનું આયોજન કરવામાં આવે છે.
डूंगर बालाजी और पितरजी महाराज के आह्वान पर यहाँ पर आठ वर्ष पूर्व मंदिर की स्थापना की गई थी। तदुपरांत हर साल यहाँ पर अखंड रामायण पाठ और किसी किसी वर्ष रात्रि पूरी रात्रि भजन संध्या के बाद सुबह हवन करने के तदुपरांत यहाँ पर पूरे स्टाफ, वर्कर और पूरी फैमिली के साथ में, बहन बेटियों के साथ में हम लोग यहाँ पर महाप्रसाद का आयोजन किया जाता है। ये सिलसिला लगभग दस साल से यहाँ पर चल रहा है। आज भी उसी श्रृंखला में आ, सूरत से पंडित आए हुए थे जो अखंड रामायण का पाठ करके गए। उसके बाद में सुबह हवन के साथ में इसका समापन हुआ और अभी महाप्रसाद चालू है नीचे। तो हमारे जितनी ग्रुप ऑफ कंपनीज के पूरे स्टाफ, वर्कर और संपूर्ण परिवार इस आयोजन में इकट्ठा होता है और बालाजी महाराज का भजनों का आनंद और लेते रहते हैं। बहुत ही आनंद आता है इस कार्यक्रम में और पूरे परिवार को लगा रहता है कि ये चैत सुदी पूर्णिमा बालाजी महाराज का जन्मदिवस कब आए और कब इस आयोजन का हम लोग आनंद लें।
सादर जय जिनेंद्र। आज हनुमान जयंती के अवसर पे हमारे यहाँ पे मनीषा पैकेजिंग में हर साल बड़ी धूमधाम से हनुमान जयंती मनाई जाती है और दादो साहब पितरजी महाराज का दिन भी बहुत धूमधाम से मनाया जाता है। भजन संध्या और रामायण का पाठ अखंड रामायण का पाठ भी होता है और बहुत आनंद आता है हमें।